વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના અકોટી ગામ પાસે આવેલા શનિ મંદિરમાં ચોરીની ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે, જેને લઈ નાઇટ પેટ્રોલિંગ પર સવાલ ઉઠવા પામ્યા છે. Dabhoi Statue of Unity road પર આવેલા અકોટી ગામ પાસેના સુપ્રસિદ્ધ શનિ મંદિરમાં ચોરીની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. મંદિરની નજીક જ પોલીસ ચેકપોસ્ટ હોવા છતાં આ ચોરી થતાં પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર પણ ગંભીર સવાલો ઊભા થયા છે. ત્યારે તસ્કરો મંદિરમાંથી દાનપેટી અને પૂજારીના રૂમમાંથી અંદાજે રૂપિયા 21,000ની રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની વિગત અનુસાર ગત શનિવારે વહેલી સવારે મંદિરના પૂજારી નિમલ દાસ બાપુને આ ચોરીની જાણ થઈ હતી. તેમણે જોયું કે મંદિરની દાનપેટી અને પૂજારીના રૂમના તાળા તૂટેલા હતા. તપાસ કરતા માલુમ પડ્યું કે દાનપેટીમાં ભક્તો દ્વારા ચડાવવામાં આવેલી રોકડ તેમજ પૂજારીના રૂમમાં રાખવામાં આવેલી રોકડ ચોરી થઈ ગઈ હતી. ચોરી થયેલી કુલ રકમ રૂપિયા 21,000 હોવાનું અનુમાન છે. પોલીસ કાર્યવાહી પર સવાલ તો આ ઘટના પોલીસ માટે શરમજનક છે, કારણ કે ચોરીનું સ્થળ પોલીસ ચેકપોસ્ટથી માત્ર થોડાક જ મિનિટ દૂર છે. રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ અને સઘન સુરક્ષાના દાવા કરતી પોલીસની કામગીરી પર પણ આ ઘટનાએ સીધા પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોમાં પોલીસની નિષ્ક્રિયતા અને સુરક્ષા વ્યવસ્થાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાની જાણ થતાં ચાણોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. જો કે હજુ સુધી ચોરી કરનાર તસ્કરોનો કોઈ પતો લાગ્યો નથી. આ ઘટનાથી મંદિરોની સુરક્ષા અને ગ્રામીણ વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગની જરૂરિયાત ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે. ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.